રંજન શું બનાવે છે?
બટેકા પૌવા બનાવશું જો.
હે,
હમ
સરસ.
કાંદા બટેકા પૌવા.
કાંદા બટેકા પૌવા.
હમ તમને કાંદા બટેકા પૌવા ભાવે ને?
બટેકા પૌવા બનાવવાની.
હમ
સરસ.
અહીંયા લાવો ને.
શું શું નાખવાની આજે બટેકા પૌવામાં? તીખા બનાવવાની કે મીઠા બનાવવાની?
બટેકા પૌવામાં જો આદુ મરચી નાખી, લીમડી નાખી, કાંદા બટેકા તો નાખેલા હતા પહેલેથી. હવે હું આમાં નાખીશ લીંબુ, બરાબર.
હવે શું નાખે છે?
હવે હું ધાણા જીરું, પછી લીલી મરચી નાખીશ એટલે લાલ મરચું ઓછું નાખીશ.
હમ બરાબર.
પછી હળદર નાખીશ, બરાબર.
ઓકે.
થોડી ખાંડ નાખીશ,
ઓકે.
બરાબર.
હમ હવે એને સાતરવા દેવાનું ઘડી.
હમ થોડીક વાર સાતરવા દેવાનું. ચડી કઈને મીઠું નાખીશ અને હવે હું પૌવા નાખી દઈશ.
હમ
થોડા થોડા કરીને પૌવા નાખીશ.
બરાબર. પૌવા ઈજી બની જાય કા? કેટલી મિનિટમાં બની જાય? પાંચ, બે, પાંચ?
દસ પણ દસ મિનિટમાં ઇન્સ્ટન્ટ નાસ્તો થઈ જાય તમારો.
ઓકે થઈ જાય. હળવો અને સારો નાસ્તો.
હમ પૌષ્ટિક.
તારે બી ઈજી પડતું હશે ને પૌવામાં?
બહુ ઈઝી પડે.
હે,
બનાવાય નહીં ને, ઈઝી પડત કાંઈ રોજ થોડું બનાવીએ કાંઈ, ક્યારેક બનાવવાનું હોય, ફ્રેશ થાય નહીં.
કેમ? ઓકે, ધાણા નાખવાની.
કે હવે હું ધાણા નાખીશ ઉપર.
તૈયાર થઈ ગયા.
હમ રેડી.
રેડી. ઓકે,
તો બટેકા પૌવા રેડી છે, ચાલો જમવા.
તૈયાર થઈ ગયા.
હા.
ઓકે.